હાલો મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. જય માતાજી, બાબા સીતારામ. તો અત્યારે વાગી ગયા છે 8:30. અત્યારે જવાનું છે મારા કારખાને. તો અમારા ઘરે મહેમાન આવ્યા છે. આ ભાઈ, એ ભાઈ તો બહુ શરમાય છે, વ્લોગમાં આવતા નથી. ભાણિયા ભાઈ છે, લાટ મહેમાન આવ્યા છે અમારા ઘરે. તો મળીએ હવે કારખાને જઈને, તો બનાવી દીધો વિડીયોમાં. આ છે આપણી સાયકલ. આ સાયકલ લઈને આપણે જવાનું છે કારખાને. તો હાલો મળીએ પછી કારખાને જઈને. કારખાનેથી વી આવ્યા છીએ આપણે ઘરે. કારખાને કંઈ વ્લોગ બનાવ્યો નથી, એટલે અત્યારે પબ્લિક પેલેસમાં થોડીક શરમ લાગે છે, પછી આપણે ઉતરશું. તો અત્યારે આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લેટ. તો અત્યારે બધે આપણે બેસી ગયા છીએ અત્યારે જમવા. જો આપણા ઘરે મહેમાન આવ્યા છે બધા ભાણિયા, તો બેઠા બધા. જમવામાં શું છે આપણા ઘરે? જમવામાં છે દાળ ભાત છે, કેરી છે, છાશ, પાપડ. તો અત્યારે 2 વાગી ગયા છે, કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. કામે તો જવું જ પડે ભાઈ, તડકો બહુ પડે છે, પણ હવે કામે તો જવું પડશે. કારખાનેથી આપણે આવી ગયા છીએ ઘરે. આ ભાઈને ઘડીક રમાડવી હવે. બોલ. આ ભાઈને ઘરે આવી એટલે એને મજા આવી જાય. કોણ છે આ ભાઈ? કોણ છે? શું છે તારા હાથમાં? શું છે તારા હાથમાં? હાથમાં શું છે? બોલા, હાથમાં શું છે? જય છે. જય એમ કહી દે. શું કરે છે? શું કરશો ભાઈ? જો એ ભાઈને અમારે અહીંયા આવે ને મામાને ઘરે, એટલે એને ફોન સિવાય કઈ વાત જ નહીં. ફોન રીમા કરે. આ ભાઈને કાંઈ અમારે કાંઈ વિજ્ઞાન નહીં, એ રીમા કરે. શું કરશો? પડ્યો? ઊભો થઈ જા, થઈ જા, થઈ જા. તો અમારા આ ભાઈની રમતો આવી જ હોય. જો જો એ રમત કરે, જો રમત કરે. આમ જતો હું છું હે પડ્યો. જો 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 જો, શું કરશો? હે જય કઈ ગયું? ભગવાનને કર લે જય, કર લે.
હા, હું ક્યાં ગોવા ગોવાલું કેન પા જાશો? આપણા મિત્ર લાવ્યા છે એર કુલર, તો એમ કહે છે કે હાલો આપણે અહીંયા તમારા હાથે અનબોક્સિંગ કરાવવાનું છે, તો હાલો આપણે ત્યાં જઈએ. આવી ગયા છે આપણા મિત્રના ઘરે, તો આ કુલર લાવ્યા છે, આપણે આપણા હાથે અનબોક્સિંગ કરવાનું છે. શું છે ભાઈ? ટાટી હવા આવે છે. શું છે ઈ?
સવાર કેમ થાય ને એની ખબર. અમે પેલા.
શું છે હે રાજવીર? ટાટી હવા આવે ઈ છે? એલા, શું છે? ટાટી હવા આવે ઈ છે. પણ ભાઈબંધ કૂલર લાવ્યા હો, પણ બહુ ટાઢી હવા આવે હો ભાઈ. કેટલાનું લાવ્યા તમે? બહુ સરસ હવા આવે છે. આ છે મારા ભાઈબંધ અશોકભાઈ.
રામ રામ.
કેમ છે? કૂલરની હવા હારી આવે હો ભાઈ અશોકભાઈ.
આ તેમ બરફ નાખ્યો એટલે.
બરફ નાખ્યો છે, બરફ નાખ્યો એટલે ટાઢી હવા આવે. આ શું હો તમારું ભાઈ. હાલો તો હવે 11 વાગી ગયા છે, જાવી આપણે ઘરે. તો આ છે આપણું કૂલર. આમાં તો કઈ ભાઈ હવા આવતી નથી એટલી બધી, રોમાં લાગેલું છે. કા ભાઈ, આમાં હવા આવે છે? હે, આમાં હવા આવે ટાઢી ટાઢી? નથી આવતી. ટાઢો પવન આવે છે? એ ભાઈ, ટાઢો પવન આવે? હે, આવે છે? કેન પા જાશો? કેન પા જા? જો તો આમાં ટાઢી હવા આવે છે? આવે છે? નથી આવતી. આપણે લેવું છે નવું? હે, આપણે કૂલર લેવું છે? નથી લેવું? શું કરશો? અમારા ભાઈ આમાં હવા નથી આવતી હો ભાઈ, એમ કહે છે ભાઈ, ટાઢી હવા નથી આવતી. આ તો નાનું એવું કૂલર છે ભાઈ, ભાઈબંધ લાવ્યા એ તો બહુ મોટું કૂલર છે, એમાં બહુ હવા ટાઢી આવતી હતી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાપા સીતારામ.